હાઈકોર્ટે રાજ્ય સરકારને સ્પષ્ટ આદેશ કર્યો, આવતા 6 મહિનાની અંદર તમામ આંગણવાડી વર્કર્સનો પગાર વધીને આજે 10,000ની આસપાસ છે ત્યાંથી વધીને લગભગ 24,800 થઈ જવો જોઈએ અને આંગણવાડી હેલ્થ વર્કર્સનો પગાર 20,000 સમથિંગ થવો જોઈએ. આ અત્યંત આવકારવા દાયક છે.
આ સાંભળ્યા તમે વડગામના એમએલએ જિગ્નેશ મેવાણીને. ગુજરાત હાઈકોર્ટે થોડાક સમય પહેલા આંગણવાડી વર્કર્સ અને સહાયકોના પગાર અંગે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે, જે અંતર્ગત ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને 6 મહિનામાં વધારા સાથે વેતન તથા બાકી રહેલા એરિયર્સ ચૂકવવાનો આદેશ આપ્યો છે. તો હવે આ મામલે વડગામના એમએલએ જિગ્નેશ મેવાણીની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે વિધાનસભાના આવનારા સત્ર પહેલા આ પગાર વધારો આંગણવાડી વર્કર્સ અને સહાયકોને આપવામાં આવે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકરો અને સહાયકોના પગાર અંગે એક મહત્વપૂર્ણ અને ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે. જસ્ટિસ એ એસ સુપૈયા અને જસ્ટિસ આર ટી વાછાણીની બેન્ચે ગુજરાત સરકારને 6 મહિનાની અંદર આંગણવાડી કાર્યકરોને માસિક રૂપિયા 24,800 અને સહાયકોને રૂપિયા 20,300નું વેતન ચૂકવવા આદેશ આપ્યો છે. આ આદેશમાં હાઈકોર્ટે એ પણ સ્પષ્ટતા કરી છે કે આ વર્ષે 1 એપ્રિલથી બાકી રહેલી રકમ એટલે કે એરિયર્સ પણ આ કર્મચારીઓને ચૂકવવી પડશે. આ અગાઉ આંગણવાડી કાર્યકરોને રૂપિયા 14,800 અને સહાયકોને રૂપિયા 10,000 મળતા હતા. તો હવે આ મામલે વડગામના એમએલએ જિગ્નેશ મેવાણીની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
મિત્રો, ગઈકાલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા સમગ્ર ગુજરાતની દાયકાઓથી અત્યાચાર અને શોષણનો ભોગ બનેલી, રાત દિવસ મહેનત કરતી આપણી આંગણવાડીની બહેનો માટે ઐતિહાસિક ચુકાદો નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો. હાઈકોર્ટે રાજ્ય સરકારને સ્પષ્ટ આદેશ કર્યો, આવતા 6 મહિનાની અંદર તમામ આંગણવાડી વર્કર્સનો પગાર વધીને આજે 10,000ની આસપાસ છે ત્યાંથી વધીને લગભગ 24,800 થઈ જવો જોઈએ અને આંગણવાડી હેલ્થ વર્કર્સનો પગાર 20,000 સમથિંગ થવો જોઈએ. આ અત્યંત આવકારવા દાયક છે. દરેક વિધાનસભાની ચૂંટણી પૂર્વે, સંસદની ચૂંટણી પૂર્વે, વિધાનસભાના સત્રો દરમિયાન અને એ સિવાય પણ આખું વર્ષ આપણા ગુજરાતમાં આશા વર્કર, આંગણવાડીની બહેનો, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ખૂબ લડતા હોય છે અને છતાં 25-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર એનું બિલકુલ પેટનું પાણી નહોતું હલતું. આજે હાઈકોર્ટે જ્યારે ચુકાદો આપ્યો છે અને ટૂંક સમયમાં 8 સપ્ટેમ્બરથી વિધાનસભાનું સત્ર શરૂ થવાનું છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી અને ભાજપની સરકાર પાસેથી અપેક્ષા રાખું છું કે તાબડતોબ તમામ આશા વર્કર, તમામ આંગણવાડીની બહેનોના એકાઉન્ટમાં આ પગાર વેળાસર તમે જમા કરાવો અને મહેરબાની કરીને આ ચુકાદાને તમે સુપ્રીમમાં ચેલેન્જ ના કરતા. બહુ બધી આંગણવાડીની બહેનો સાથે વાત થઈ, એમને એવી દહેશત છે, આ સરકાર જે જનવિરોધી માનસ ધરાવે છે, જે કર્મચારી વિરોધની માનસિકતા ધરાવે છે, જે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં કર્મચારીઓનું શોષણ કરાવવાનું ઈચ્છે છે, આ સરકાર આ ચુકાદાને સુપ્રીમમાં પણ પડકારી શકે. હું ઈચ્છું છું રાજ્યની સરકારને ગુજરાતના નાગરિક તરીકે, કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય તરીકે અપીલ કરું છું, પ્લીઝ આ મેટરને તમે સુપ્રીમમાં ન લઈ જા. તાબડતોબ આ હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરીને બધી જ આંગણવાડીની બહેનોના જીવનમાં ખૂબ ખુશાલી આવે, મોંઘવારીના સમયમાં એક ડિસન્ટ યોગ્ય જીવન એ લોકો જીવી શકે એવી સવલત કરી આપો. પહેલો પગાર 1 સપ્ટેમ્બરના રોજ તમે એમના એકાઉન્ટમાં જમા કરાવો એવી રાજ્યની સરકારને અપીલ કરું છું અને હાઈકોર્ટના ચુકાદાને બિરદાવું છું. આખા ગુજરાતની તમામ આંગણવાડી બહેનોને, એમના માટે લડનારા તમામ કાર્યકર્તાઓ, આંગણવાડી, એમના યુનિયનના માણસો, બધાને ખૂબ શુભેચ્છા પાઠવું છું, સલામ પણ કરું છું.
ગુજરાત હાઈકોર્ટની બેન્ચ, જેમાં જજ જસ્ટિસ એ સુપૈયા અને જસ્ટિસ RT વાછાણીએ આ ચુકાદો આપ્યો છે. આ ચુકાદો માત્ર અરજી કરનારા કર્મચારીઓ પૂરતો મર્યાદિત નથી, પરંતુ રાજ્યના તમામ આંગણવાડી કેન્દ્રોમાં કાર્યરત તમામ કર્મચારીઓને લાગુ પડશે. હાઈકોર્ટે જણાવ્યું છે કે જે કર્મચારીઓએ કોર્ટનો સંપર્ક નથી કર્યો તેમને પણ સમાન લાભો મળશે અને તેમને અલગથી અરજીઓ દાખલ કરવાની હવે જરૂર નથી. આ ચુકાદો આંગણવાડી કર્મચારીઓ માટે એક મોટી જીત છે, જેમણે વર્ષોથી ઓછા વેતન અને કાયમીકરણ માટે સંઘર્ષ કર્યો છે. અગાઉ સિંગલ જજ દ્વારા જારી કરાયેલા આદેશને ગુજરાત સરકારે પડકાર્યો હતો, પરંતુ હવે ડિવિઝન બેન્ચે નીચલી કોર્ટના ચુકાદાને માન્ય રાખીને કર્મચારીઓની તરફેણમાં આ મહત્વનો અને ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. આ નિર્ણયથી લાખો આંગણવાડી વર્કર્સ અને તેમના સહાયક કર્મચારીઓને આર્થિક સુરક્ષા અને સન્માન મળશે, જેઓ સમાજના પાયાના સ્તરે બાળકો અને માતાઓના સ્વાસ્થ્ય અને શિક્ષણ માટે મહત્વપૂર્ણ કામગીરી કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.